જંબુસર તાલુકાનું કોરા ગામ બન્યું પ્રગતિ અને વિકાસનું કેન્દ્ર. સાત કરોડ ઉપરાંતના વિકાસ કામોનું ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તાલુકાના કોરા ગામે વિસ્તારના પ્રજાપ્રિય અને લોકસેવક, જનતાની સાથે અને જોડે રહેતા ઉત્સાહી ધારાસભ્ય દેવકિશોર સ્વામીના કરકમલો દ્વારા અનેક વિકાસલક્ષી કામોમાં શિરમોર સમાન કોરા ગામે આરોગ્યલક્ષી નવા બનનાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો સાથે કોરાથી નવ કિલોમીટરના અંતરે આવેલ સારોદ, કોરાથી ઔરંગપુરા, ટીંબી, કોરાથી સંભા વગેરે ગામોને જોડતા ડામર રોડના આંતરિક રસ્તાઓનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કોરા ગામના આગેવાન હર્ષદસિંહ ગોહિલ, રફીક મલેક અને ડેપ્યુટી સરપંચ તેમજ કોરા ગામના આગેવાનો, અગ્રણીઓ સહિત આજુબાજુના ગામના સરપંચ અને ગ્રામજનો સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્ર તત્ર સર્વત્ર શાંતિર્ભવતુ. માતાજીનું સ્મરણ કરવાનું. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા. સર્વકાર્યેષુ સર્વદા. ઓમ યત્ર યોગેશ્વરઃ કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરં તત્ર ત્રિવિજયો ભવિષ્યતિ નમો નમઃ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની જે ઉત્પત્તિ સ્થિતિ લય કરે વેદોસ્તુતે ઉચરે જેના રોમ સુછિદ્રમાયણુ સમા બ્રહ્માંડ કોટી.
બધો જ પાસો પાછો બધું જ દો પાંચ લાખ જોવે દવાનો પંપ.
આપણા ધારાસભ્ય આવ્યા છે ડીકે સ્વામી.
કેમ છો બેન?
હા.
જમી લીધું?
કાકી, આવો બહાર,
હવ.
હા બા, ના ના, આપણે અંદર જઈએ.
બાર અંદર આવો તો.
શું થયું બા?
જવું આવી ગયું.
પાંચ કાંઠે પડી ગઈ.
બેસો બેસો તમે.
તમે ઓળખો છો ને? નહીં ઓળખતા?
સ્વામી છે, ધારાસભ્ય આપણા.
ધારાસભ્ય આપણા મળવા આવ્યા બધાને.
એવું.
શું થયું બા?
મળવા આવ્યા છે.
શું થયું તમને?
ધોબી ઘાટે ધોવા જાય તો લસણી પડી ત્યાં.
પડી જાય.
સારું છે હવે?
ઓપરેશન કરાયા પછી સારું છે.
હમ હમ. તો હવે ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં છે જમાઈ, છોકરી છે.
એમના
જમાઈ શું કરે છે?
છોકરા નહીં, ધણી નહીં.
અને છોકરાઓ, જમાઈ શું કરે છે?
કરી દો.
મહેનત.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયો, એમનો મંજૂર થઈ ગયો.
તમારું મકાન મંજૂર થઈ ગયું?
હા.
ઓકે, હવે વહેલું થાય એવું કરો.
લખાડી છે એ
હવે ચાલુ
હવે જલ્દી જલ્દી ચાલુ થઈ જાય એવું સરકારને અમે રજૂઆત કરીશું.
છે. બરોબર કે હા, બસ.
અહીંયા તો છોકરાને નીકળે કોઈ રકમ ખાવા જોઈએ.
હા, બસ બસ. હા, કોઈ હેરાન કરે છે તમને?
અનાજ મળે છે બા?
અનાજ મળે છે તે ચાર કિલો મળે.
હમ.
હા, મળે મળે.
મળે છે ને અનાજ?
એમને કોઈ હેરાન કરે છે તમને?
ના.
બસ, કોઈ તકલીફ હોય તો કહેજો.
ના ના.
ચાલો જઈએ એમ જ. હવે અહીંથી નીકળી જઈએ પાછું.
તમે ટાઈમ છોકરાઓ છે તો ટાઈમે ટાઈમે આવી જાઓ.
અહીંથી નીકળી જઈએ. આમથી જ નીકળીએ. અહીંથી જાય તો.
કેમ છે ભાઈ? જય સ્વામિનારાયણ. મજામાં ભાઈ?
એમના જમે છે.
એવું છે?
આમના પેલા મળી જાય. એમના જમે છે.